એક તરફ સરકાર તારીખ ૮ અને ૯ જાન્યુઆરી ૨૦૧૮ દરમિયાન સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છ સર્વેક્ષણ હેઠળ સ્વચ્છતા ઝુંબેશ ચલાવી રહ્યું છે, ત્યારે બીજી તરફ નડિયાદ શહેરના બારકોશિયા રોડ વિસ્તારમાં આવેલી સોસાયટીઓના કામો કરવામાં પાલિકા દ્વારા ઓરમાયું વર્તન રાખવામાં આવી રહ્યું છે તેવો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. જે બાબતે વારંવાર રજૂઆતો કરવામાં આવતા જે તે સમયે ચૂંટણીને લઈ આચાર સંહિતાનું બહાનું આગળ ધરીને આ કામ કરવામાં આવતા ન હતા, પરંતુ ચૂંટણી પૂર્ણ થયા બાદ પણ હજી સુધી કામ ન થતા ત્રસ્ત નગરજનોએ પાલિકા કચેરીએ ઘેરાવો કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. શું છે સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં. નડિયાદના બારકોશિયા રોડની સોસાયટીના રહીશોએ નડિયાદ નગરપાલિકાનો ઘેરાવો કરવાની ફરજ પડી. જે અંગે અમે સ્થાનિકોને પૂછતા તેઓએ જણાવ્યું કે અગાઉ પણ આ જ વિગતો માટે આવેદનપત્ર આપ્યા હતા અને તેની હજી સુધી કોઈ પણ કાર્યવાહી કે કોઈ પણ જાતની કામગીરી શરૂ કરાઈ નથી. તો કયા કારણથી આ પિલવાઈ તલાવડીનું કામ ચાલુ થયું નથી તે પણ એક તપાસનો વિષય છે. મહેબૂબ પાર્ક, સલીમ પાર્ક, અફઝલ, અબુબકર સોસાયટીના રસ્તા પાસ થઈ ગયા છે, છતાં પણ હજી સુધી કોઈ જ કામ શરૂ કરવામાં આવ્યું નથી. અગાઉ આચારસંહિતાને કારણે કામ બંધ છે, આચારસંહિતા પૂર્ણ થશે એટલે તમારા વિસ્તારના કામ ચાલુ થશે, પણ હજી સુધી કોઈ કામ ચાલુ થયા નથી તથા તમામ સોસાયટીમાં કાયમી સફાઈ કામદાર મૂકેલ નથી. ટેક્સ તો બધી જાતના વસૂલવામાં આવે છે, છતાં પણ સહુલતો આપવામાં પાલિકા ઊણી ઉતરે છે. માટે આ માંગણીઓ પૂરી કરો અને પિલવાઈ તલાવડીનું વોક કમ્પાઉન્ડ તથા રસ્તાના કામ ક્યારે ચાલુ થશે તેની જાણ કરવામાં આવે તેવી માંગણી સાથે સ્થાનિકોએ પાલિકાના ચીફ ઓફિસરનો ઘેરાવો કરીને ઉગ્ર રજૂઆત કરી હતી.
મચ્છરનો ત્રાસ એટલો બધો છે, તલાવમાં બધી સોસાયટીનું પાણી આવે છે.
માલિક નગરપાલિકા પાસે આયા પૈસા, જે સંતાના છો આયા પૈસા.
3થી 4 જણ ગબડ્યા ને અમે એને કાઢ્યા છે. 3થી 4
છોકરાઓ અંદર પડે છે. આજે ખેતેશ્વર તલાવ છે, ગરીબોને જે કપડાં ધોવાનું હતું એ બંધ કરી દીધું તમે, બરાબર છે?
તલાવ એક થઈ ગયું છે અમારે.
આખા નડિયાદમાં કોઈ જગ્યાએ ધોબી ઘાટ નથી. હું જાણું છું મ્યુનિસિપલ કાઉન્સિલર છે, જે રોડના છે.
તારી રજૂઆત કર, પણ શાંતિથી કર.
મહેશભાઈ એમ નહીં, મહેશ છે. અને બધા રહે છે. તદુપરાંત ત્યાં ગાડી બિલકુલ રોડના ધારે ધાર. કેમ આ વિસ્તારને વોલ કમ્પાઉન્ડ નથી બનાવતા? આ વિસ્તારના રોડો પાસ થઈ ગયેલા છે. ફરજ આવે છે, તમારે કામ કરવાની ફરજ આવે છે.
ફરજમાં શું આવે મને ખબર છે, બતાવો મને.
તારે જે તું
બોર્ડ કેટલા ટાઈમમાં મંજૂર કરશે?
બોર્ડ મળે ત્યારે બરાબર બોર્ડ
તો ચોમાસા પહેલા કાંસ અમે બંધ કરી દઈશું.
એ તમારે
તેની ટોટલી જવાબદારી અમે અંદર લખ્યું છે.
આ પિલવાઈ રોડ કહેવાય છે અહીંયા આગળ, મરીરા રોડ, પિલવાઈ તલાવ, મહેબૂબ પાર્ક સોસાયટી.
શું તકલીફ શું પડે તમને?
તકલીફ આ તલાઈની છે અમને. અહીંયા આગળ જો અમારે છે ને તો એક આ કઠેરો જ અહીં લેવાનો છે અમારે, દિવાલ તલાઈની.
કેમ કે અમારા જે છોટા છોટા બાળક છે, નાના નાના, એટલે આ સ્કૂલ મદરસા જાય છે, રિક્ષાઓ આ બાજુ જાય છે, અહીં રમે છે આખો દિવસ. અમને બીક એ છે કે આ બાળક કંઈ પડી જાય અંદર, તેની જવાબદારી કોણ? ગંદકી બહુ છે અહીંયા આગળ. ચોમાસામાં તો ઠેઠ પાણી અમારા પગથિયા આવે છે ઘેર આગળ. તલાઈ ને રોડ બધું એક થઈ જાય છે.
એ તમે રજૂઆતો નહીં કરતા પાલિકા?
કરેલી છે ને, બબ્બે ત્રણ ત્રણ વાર ગયા છે અમે.
તો શું કહે છે?
કાલે બી જઈને આવ્યા તો કે આવીશું આવીશું, આવે છે બી જોવા, જોઈને જતા રહે છે.
કરતા નહીં કશું?
ના, કશું કરતા નથી. આ 3-4 વર્ષ થઈ ગયા. કરીશું, બનાવી આલીશું, કરીશું કરીને.
આ મણીડા રોડ સ્પોર્ટ કોમ્પ્લેક્સની સામે પિલવાઈ તલાવડી છે. આ પિલવાઈ તલાવડીની અંદર અગાઉ પણ 4થી 5 વ્યક્તિના મૃત્યુ થયેલા છે. અને અહીંયા મહેબૂબ પાર્ક સોસાયટી છે, સલીમ પાર્ક સોસાયટી છે, નાના નાના છોકરાઓ રમતા હોય છે. અને જો છોકરા અંદર પડી જાય રમતા રમતા, કાં તો સ્કૂલે જતા આવતા કોઈ સાયકલ લઈને ગબડે, તો એની જવાબદારી કોણ સ્વીકારશે? અગાઉ પણ અમે 4-4 વાર આવેદનપત્ર ગોયલ સાહેબને જ આપેલા છે, પણ કેમ આ બાજુ હોમાયું વર્તન કરી રહ્યા છે? કેમ આ વિસ્તારને આવી રીતે હોમાયું વર્તન થઈ રહ્યું છે? આજે આ પિલવાઈ તલાવડીને ડેનેજ તલાવડી બનાવી દીધી છે. તમે જુઓ, ગામની અંદર કોઈ દિવસ બી ડેનેજનું પાણી તલાવડીની અંદર જોડાણ ના આપવામાં આવે છે, છતાં પણ સરકારી નગરપાલિકાના કર્મચારીઓ જ્યારે ગટરો ઉભરાય છે એની ઓવરફ્લો પાઇપ મૂકી અને પિલવાઈ તલાવડીની અંદર લાઇન જોઈન્ટ આપી દીધી છે. આજે અહીંયા કેટલી દુર્ગંધ મારે છે જુઓ તમે. ગામમાં બીજે બધે 4 3 3 4 4 વાર તલાવો સાફ થાય છે, અહીંયા 12 મહિનામાં એક વાર બી સાફ થઈ નથી.
એટલે તલાવ સાફ નહીં થતા અને દિવાલે નહીં કરતા.
તલાવ સાફે નહીં થતા, તદુપરાંત સંરક્ષણ દિવાલે નહીં બનાવતા, ઘણું દબાણ બી થઈ રહ્યું છે. તો કેમ આ લોકો આડાકાન કરી રહ્યા છે? કેમ દબાણ રોકતા નથી? કેમ દિવાલો બનાવતા નથી?
એટલે તમારા સોસાયટીના અડીને જ છે?
આ બિલકુલ સોસાયટીના, તમે જુઓ, સોસાયટીને અડીને બિલકુલ કોઈ સંરક્ષણ દિવાલ નથી, કશું નથી. અને અગાઉ પણ ફાયર બ્રિગેડ પાસે કાં તો ટાઉન પોલીસ સ્ટેશન તમે આનો રિપોર્ટ માંગશો તો રિપોર્ટ મળશે. આગળ અગાઉ 3થી 4 વ્યક્તિના મૃત્યુ થયેલા છે. એમાં એક ઇકબાલભાઈ છે, એક ગોગાભાઈ કરીને છે, બીજા એક મેહુભાઈ, આમ કરીને મને ત્રણના તો નામ યાદ છે, પણ તમે જો રિપોર્ટ માંગશો તો ત્યાં રિપોર્ટ મળશે. અને અમે આપ્યું છે એમને આવેદનપત્ર, પહેલાં પણ આપેલું 2 મહિના પહેલાં, એની પહેલાં 2 વર્ષ પહેલાં આપેલું, ગોયલ સાહેબ જ હતા.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે સંરક્ષણ દિવાલ બનાવે અને આ તલાવડીની અંદર જે ડ્રેનેજ લાઇન પાઇપ જોઈન્ટ આપી છે એ ડ્રેનેજ લાઇન કાઢી અને આને સરસ મજાનું તલાવ બનાવે. આજે તમે જુઓ, ગામની અંદર કોઈ તલાવ છે જ નહીં. જે ગરીબ લોકો કપડાં ધોતા હતા, આજે કપડાં ધોવાનું જે ખેતેશ્વર તલાવ હતું એ બી રાજકારણીયા લોકોએ વોલ કમ્પાઉન્ડ બનાવીને ત્યાં ગેટને લોક મારી દીધું. આજે ગરીબો લોકો નહેરે જાય છે, ચકલાસી જાય છે, ચકલાસી ગામ જાય છે, સકરિયા મહારાજ હાથે જ જાય છે, 70-70 80-80 રૂપિયા ભાડા ખર્ચીને જાય છે. છતાં પણ કોઈ તંત્રની, કોઈ રાજકારણીયાની કોઈ આંખ જ નથી ખુલતી. કેમ આ વોર્ડના પ્રતિનિધિઓ, આ વોર્ડના પ્રતિનિધિ બી કેમ આની અંદર ધ્યાન નથી આપતા? શું એમને બીજી વાર ઇલેક્શનમાં નથી ઊભું રહેવાનું? ખરેખર તો આ વોર્ડના લોકોએ એમને ખોબે ખોબે વોટ આપ્યા છે, તો પ્રતિનિધિઓએ, ચાહે એ વિરોધ પક્ષના હોય ચાહે સત્તાધારી પક્ષના હોય, એમને ધ્યાન આપવું જોઈએ અને આ સંરક્ષણ દિવાલ બનાવવી જોઈએ.
પણ તમે એ કાઉન્સિલરોને તમે કોઈ દિવસ રજૂઆતો કરી?
અરે, કાઉન્સિલરો બી આવે છે, બસ જેસીબી માર્યું, કચરો હટાઈ આલ્યો એટલે જતા રહ્યા, બીજું કશું કામ કરતા નથી. ખરેખર તો સંરક્ષણ દિવાલની માંગ છે. અને આ તલાવની અંદર તમે જુઓ તો બિલકુલ કાળું જે ગટરનું પાણી દુર્ગંધ મારે છે, આની અંદર બિલકુલ જીવાણુ ઉત્પાદન થાય છે, ડેન્ગ્યુનો પણ ભય રહે છે. શું ડેન્ગ્યુને કંઈ એવું તમે પાંજરું બનાવેલું છે કે તમારે આ જ વિસ્તારમાં ફરવાનું? ડેન્ગ્યુ જો ઉત્પાદન થશે આની અંદર તો આખા શહેરની અંદર ડેન્ગ્યુ ફાટી નીકળશે. તો આની જવાબદારી કોણ સ્વીકારશે? શું ગોયલ સાહેબ સ્વીકારશે? કોણ સ્વીકારશે? નગરપાલિકા સ્વીકારશે? ઇન્જિનિયરો આવે છે, વાઘેલા સાહેબ હમણાં હમણાં તાત્કાલિકમાં પણ એમણે ડ્રેનેજ લાઇન જે ઉભરાતી એને ઓવરફ્લો પાઇપ મૂકેલીને એને કાચમાં જોઈન્ટ આપીને એ પાણી અહીંયા આ તળાવમાં આવી રહ્યું છે. બાકી આ બધું પાણી જે ડ્રેનેજનું છે, જે પમ્પિંગ સ્ટેશન જે કરોડોના ખર્ચે પમ્પિંગ સ્ટેશન બનાવ્યું છે, તો પમ્પિંગ સ્ટેશનમાં જ ડ્રેનેજનું પાણી જવું જોઈએ, કેમ તલાવમાં ઓવરફ્લો આપે છે? બાકી આ ના થવું જોઈએ અને આના તાકીદે પગલાં લે અને સંરક્ષણ દિવાલ ફરજિયાત બનાવવી જોઈએ. નહીં બનાવે તો અમે ચોમાસા પહેલ આ કાચ પૂરી દઈશું અને જ્યાં પણ પાણી ભરાય છે, જ્યાં પણ નુકસાન થશે તેની ટોટલી જવાબદારી નડિયાદ નગરપાલિકાની રહેશે. અમે લેખિતમાં આપ્યું છે અને અમારે સહી કરીને આપ્યું છે ગોયલ સાહેબે, ને અમારી પાસે સિક્કો બી છે, એટલે અમને કંઈ નડવાનું નથી, અમે આ કાચ પૂરી દઈશું.
ઓકે.